નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જેઠા ભરાડી સાથે બનેલી ઘટના પર. કેટલાય વખતથી હું જોતો હતો કે જેઠો રઘવાયો રઘવાયો ફર્યા કરતો હતો. હડકાયું કૂતરું અહીં તહીં લાવા નાખતું ફર્યા કરે એમ જેઠો ક્યારેક લાવા નાખતો અને ભસી ઉઠતો, ના ના મારા હાળાઓ, એમના મનમાં હમજ શું? કંઈક થયું નથી કે આપણા મોલાની પત્તર ખંડાઈ નથી? મારા હાળા એ જ પોસું ભાળી જ્યાં છે. મેં એને મારા ઘરે બોલાવ્યો, બેસાડ્યો, પાણી પાયું અને પૂછ્યું, અલ્યા મને કાંઈ નહીં કે કંઈક બેસે આવે સાનો માનો. એનો કઢાપો વ્યક્ત કરતા એણે કહ્યું કે તું એ વરી ઘસીને સોપડાવાના સિયા કામમાં આયે એવો છે. માથે પડેલા મૂર્તિયા જેવા તમ બધા હારા ભણેલાઓ, તમન શું દોય ઉકાળવાના? કાબુ બહાર જતા શીખતાને મેં માંડ જાળવ્યો. મારે એની પાસેથી વાત કઢાવવી હતી. પાછો એ દિલનો સાફ ઇન્સાન, એના ઊંડા હૃદયની પોષી ભાવુક લાગણીઓમાં કોઈકે ભાલોડાની ઝેરી કાતિલ ધારદાર અણી ઘુસાડી દીધી હશે હો. નહીં તો એ આમ ગાંડા જેવું બકતો હોય એમ બોલે નહીં. પાણી પાઈને ખાટલા ઉપર બેસાડતા અને એના બરડે હાથ ફેરવતા ધીરે રહીને મેં પૂછ્યું, અલ્યા હું માંડ માંડ બે ચાર મહિને અહીંયા આવનારો માણસ, મને શું ખબર પડે કે અહીંયા શું શું બની ચૂક્યું છે? અને તારા વિના મને ફોડ પાડીને કહેનારે કેટલા? જો દિનિયા, આહાર હુંધી બોવે કડવા ઘૂંટડા આ અહીંમાંથી હાથેડામાં ઉતાર્યા. આવા લશ્કર આવા તો નથી રહ્યું જશે. રાવ તો મારવું ન મરવું એ વગર ત્રીજો કોઈ આરો અવરો દેખાતા નથી. નહીં તો મરદ બની જા. મેં એમને એમ જ એને પોરસ ચડાવવા, દિન્યા તું મારી અહલી ના કર હો. અને થોડું વિચારી કહ્યું, અને મરદાની તો એવી બતાવીશ કે તમે હારાઓ અમારા મોઢામાં આગરીઓ ઘોસી દેશો. આંગરીઓ? જેઠિયા, મેં કઢાપો વ્યક્ત કરતા કહ્યું, રહેવા દે તારી બધી સુફિયાણી વાતો. આ તે જ કહ્યું નહીં કે બધા પોસું જોઈને મોહલ્લા ઉપર તૂટી પડે છે. આ બધું હલકાપણાના ભાવનો પ્રતાપ. ગરમ બનો, કોઈની તાકાત શું કે એ આપણા મોહલ્લા ઉપર તૂટી પડે? પણ એકતા મેં ત્યારે જ આમ બને ને. તું તારું જોજે ને શું થાય છે. આવે એ જેઠિયો, એકલો જ આવ. પેલું કહેતામ નથી કીધું કે એક મરણિયો હોન ભારે, તું તાર જોતો રહેજે. જેઠાનો ગુસ્સો, એનો તિરસ્કાર, એનો રોષ અને એની વેરવૃત્તિ સકરાણ હતા. એ તો એને બેસાડ્યા પછી એના મોઢે જ્યારે મોહલ્લાની વાત સાંભળી ત્યારે હું પણ ગંભીર બની ગયો.
ગમગીન બની ગયો. કુબેરની દીકરી મંગુ ખેતીનું કામ કરી સાત ભાઈ બહેનના કુટુંબમાં મદદરૂપ થતી. લાગણીશીલ હોવાના નાતે મોટી હોવા છતાં પણ અન્ય ભાઈ બહેન સારું ભણે એ અર્થે પોતાનું ભણવાનું છોડી દઈને એ ખેતી કામે વળી. મા બાપને આ ગમતું ન હતું, પણ વાસ્તવિકતા વિકરાળ મોં ફાડીને ગરીબીનું તાંડવ નૃત્ય કરતી હતી. એટલે સસ્તો પિતા જ્યારે ભણવાની વાત કરતા ત્યારે એ આમ જ સાંભળાવતી, મારી વાત છોડો બાપા, બીજા ભાઈ બહેનોની ચિંતા રાખો. પોતાની મોટી દીકરીની જિંદગી બગાડી રહી છે એની ચિંતા બાપુને થતી, પણ પોતાના જ નાના ભાઈ બહેનો માટે એ જ જે ત્યાગની ભાવના કેળવતી હતી એથી એમની છાતી થોડી ફૂલતી. સંસાર છે તે એને એના લાયક મળી રહેશે, પણ એના ત્યાગથી અન્ય ભાઈ બહેનો તો ભણશે ને, એ તો સુખી થશે ને. મંગુને પણ આ ગમતું કામ થતું અને એ કુટુંબને મદદરૂપ થતી રહેતી. એક દિવસ એ ભલાભાઈના ખેતરમાંથી કામ કરીને અન્ય દાડિયાઓ જોડે ઘેરે અધરા જવાને બદલે બકરીનો પાલો લેવા રોકાયો. હાથમાં દાંતરડું તો હતું જ, પછી લાલચ ન લાગે તો જ નવાઈ. થોરિયા ઉપરના લાબરા થોર થુવરના પાન એણે ખાસા ઉતાર્યા. ભોંયસિંગના ત્રણ ચાર કલ્લા બનાવી ટોપલામાં મૂક્યા અને જ્યાં હરેરા ઉપરની અંતરવેલાના વેલા ઉતારીને ટોપલામાં મૂકવા જાય છે ત્યાં જ એ ગભરાઈ ગઈ. ભલાભાઈનો કાળમુખો ભત્રીજો એનો જમણો હાથ પકડીને ઊભો રહી ગયો. ચાલ મારી જોડે મારા ખેતરની ઓરડીએ, નિહાલ કરી દઈશ. આવા હાથમાં આવી મજૂરી એક બે ત્રણ અને ચોથી પળે એક ઝાટકો મારી હાથ છોડાવતા મંગુ બોલી, દિલપા, આ જમણા હાથનું દાંતરડું તારું હગું મેં રે, તારી મા બેન છે કલે કે છે ને, પણ તો તારી મા પેણાવ મારી પહાણ ઊભો રહેશે. જા જા, એમના ખોળામાં ભરાય. કહેતી ને ત્રણ ચાર ઊંધા દાંતરડાના હાથ અને બરડા પર ઘા કર્યો અને એણે ફરી જેવો જમણો હાથ લાંબો કર્યો કે મંગુએ દાંતરડાની સાંસ એમાં ખૂંપાવી દીધી. મંગુનું રુદ્ર રૂપ જોઈ તથા દાંતરડાના ઘાથી હેબતાઈ જઈ દિલીપ ભાગ્યો. મંગુ પણ ટોપલો લઈ ઘર તરફ ભાગી, પણ રાતે કહેવાતા દરબારોનું આખું ધણ મોહલ્લા ઉપર ઉતરી આવ્યું. લાકડીઓ, ધારિયા અને તલવારો સાથે પણ મારવા કરતા માર ખાઈ જઈએ એ બીકે બિચારા મોહલ્લાવાસીઓ અહીં તહીં દૂર ભાગી વસૂટ્યા.
થોડા હાથમાં આવ્યા એવાઓએ તો ભોંય અમે તમારી ગા માથાનું આ ફાળિયું તમારા પગમાં, અમે ગુનેગાર. મેં એ તો પેલી કુબેરિયાની સપર પગી મંગુડી મારો હારા બેય ન અને ધકાઈ મેલો એમના ઘર ન મંગુ. મંગુને એનો બાપ તો ક્યારનાય પોબારા પાણે ભણી ગયા હતા. મહોલ્લો આખો કાયર હતો. સામનામું નામો નિશાન ન હતું. ત્યારે જેઠો ભૂરાટો થયો. મોહલ્લાની કાયરતાએ એની પાસે કેસરિયા કરાવ્યા. આડું લઈને એ પડ્યો પેલા આવેલા ઘસમસતા પૂર સામે. મારું કે મરું એ જ એનો મંત્ર હતો. સાત કોઠા વીંધવા નીકળેલો જાણે અભિમન્યુ. જીવવાની કોઈ ખેવના નહીં, મરવાનો કોઈ ભો નહીં, બરા ખપી જવાની તમન્ના અને ખેવના. એ મોંમાંથી આગના અંગારા ઓકતો હતો. ગુસ્સાથી એના પગ અને શરીર ધ્રુજતા હતા. એ આગ આગ થઈ ગઈ ઉઠ્યો હતો. હાળા લબડ લોહીનાઓ, આટલું બધું ગાતાર એ દેખાડો છો તો જાવને પટલાના ફળિયામાં, ત્યાં તો મેં ફે નથી ફાટતી અને એ મહેલાની જાત પર સહુર દેખાડો છો. છેતરા પડાય લીધા તમારા તોય કોઈ મરદ પાસ્યો તમારામાં? હાંડે હાંડે કરી મેલશે એ તમન, પણ કોઈથી એ થોડિયું કર જાતુંય નથી. અને હે ગાતર કરવા હળું કરતી દોટ મેલાય. કોણ જાણે કેમ પણ એના આ વર્તનથી ચમત્કાર થયો. મોહલ્લામાં લોકો જે હાથમાં આવ્યું તે લઈને બહાર નીકળી આવ્યા. પેલું ટોળું જેઠા ઉપર તૂટ્યું હતું અને આ ટોળું પેલા ટોળા પર. પેલા હેબતાઈ ગયા, ન કલ્પેલું જોઈને ભાગ્યા. ગામમાં આવતા રહેતા રમણને આની ગંધ આવતા એણે તાબડતોબ પોલીસને ખબર આપેલી. તેને આવી પહોંચ્યો. જે પાંચ સાત પકડાયા તેમને વાનમાં બેસાડી દીધા, સાથે જેઠાને લીધો અને જે થવાનું હતું તે થયું. ચેપ્ટર કેસ પાડી બધાને છોડી મૂક્યા. જેઠાને આનો જબરદસ્ત આઘાત લાગ્યો. પોતે ખાસો ઘવાયો હતો, પણ અંતરના ઘાને ભૂલી શકતો ન હતો. બહારના ઘાની મલમપટ્ટી કરવી સહેલી હતી, પણ અંતરની મુશ્કેલ હતી. એની આ બધી વાત સાંભળી મેં ફરીવાર દોહરાવ્યું કે જેઠા, હલકું એટલે હલકું આ લોહી ક્યારેય ભારે નહીં થાય. એણે જોરથી મારા ગાલ ઉપર એક તમાશો છોડી માર્યો. દિનિયા, હારા નવા નપાવટ, તું આવો? મારી માના બોલ કે પથ્થરો પાસ્યો પાક્યો હોય તો લુગડાય ધોવાય કહીને મારી સામે જોઈ ફટકાર્યો. તું તો એનથી જ ગયો. અને છેલ્લે જનોય વાટ ઘા ઝીક્યો. તારાથી તો અમારો રમણીયો હો દરજે હારો. અને સડસડાટ કરતો હાલી નીકળ્યો. મેં એને ઉશ્કેર્યો હતો અને બરાબર તપ્યો હતો. મોહલ્લાના શરૂઆતના વર્તનથી હું એ હેબતાઈ ગયો હતો, પણ જેઠાના આમનો સામનો કરવાના વર્તન પછી એમનામાં જે કોવત આવ્યું હતું તેથી થોડો સંતોષ પણ થયો હતો.
હવે બાજી જેઠાના હાથમાં હતી. એ શું કરશે એનો તાગ કોઈ મેળવી શકે એમ ન હતું. હું પણ નહીં. એનો મારેલો લાફો મારે મન મોંઘી જણસ હતી હો બાપ. મહોલ્લો જાગતો હતો તો એક શું સો લાફા ખાવાની મારી તૈયારી હતી, પણ સરકારી નોકરીના ગુલામ પટ્ટામાં બંધાયેલો હું જેઠા જેવી સાહુરી કરવામાં અશક્ત હતો. જ્યારે જેઠો જેલની પણ પરવા ન કરે એવો હતો. જેઠો ઘવાયો હતો, રઘવાયો થયો હતો. એ હવે મનમાં દરબારો માટે અવનવા ઘાટ ઘડવા લાગ્યો હતો. કેમ કરીને હે કેમ કરીને એ દરબારોને હફાવે, એમનું નાક વાઢે, એની જ પળજણમાં પડ્યો હતો. એને એક કિમિયો જડ્યો અને જાણે ઝબકારો થયો. એક રામપુરી સપુ લઈ આવ્યો, એને ઘરના ગોખલામાં મૂકી દીધું. વળતા ખેતરના હાલામાં જોતરાયો. ક્યાંય તોફાન નહીં, ક્યાંય ગુસ્સો નહીં, કોઈની જોડે ખાસ બોલવાનું નહીં. વાતે ખપજોગી હો. જાણે એવું લાગે કે જેઠો મોહલ્લામાં વસતો જ નથી. એ સાંજે ઘેરે આવે અને શાંતિથી પેલા સપાને ધૂપની ધુમાડી આપી એની ધાર ઉપર હાથના અંગૂઠાનો એક છેડેથી બીજા છેડા સુધી સ્પર્શ કરી પાછું ગોખલામાં મૂકી દે. અંતરમાં જાગેલી આગને સળગાવેલી રાખવામાં કિમિયો એને કારગત લાગ્યો હતો હો બાપ. ભલાભાઈને મોહલ્લાવાળાએ નામે બોલાવેલો, પણ સમજમાં તો એ ભલસંગના નામે ઓળખાય. એમની એકની એક દીકરી સંતોક એમના મોહલ્લાનું નાક ગણાતી. રૂપનો પાસો કટકો અને હોશિયારમાં ભલભલાને પાસા પાડે એવી. જેઠાએ મન જોડે પાકું કરી લીધું હતું કે એને જ ઉઠાવી જવી, મોત આવે તોય બહેતર, પણ પાછું ન પડવું. એક બે જો પાછળ પડે તો પેલા રામપુરી સપુથી રામશરણ કરી દેવા, પણ દરબારનું નાક તો વાઢવું જ, પછી જે થતી હોય તે થાય. રાત પડે જેઠો ઘેરે આવે, ગોખલા પાસે ઊભો રહે, ધૂપ ચડાવે, અંગૂઠાને ધાર પર ફેરવે અને પાછો સાંજ પડે લાંબો થઈ ખાટલામાં સૂઈ જાય. સવારે પાછો ખેતરના કામમાં જતો રહે. સંતોક ભાત લઈ જાય એની એને ખબર, પણ લાગ શોધે, લાગ મળે નહીં અને એનો અસંતોષ વધતો જાય અને એના ગુસ્સાને તેજ કરવા પેલા ધારદાર સપા ઉપર અંગૂઠો ફેરવતો રહે. એક વાર તો એણે એ અંગૂઠાનું લોહી પણ પેલા ધારદાર સપાને સખાડી દીધું. હવે વધુ મોડું કરવામાં સાર ન હતો. હવે તો એને એની જાત ઉપર જ કઢવો આપતો હતો. મેર ભૂંડા, આમ ન આમ તો ઘેડો થઈ જઈશ તોય પરોઢ ને આવ, જે કરવું તે તો કરવું જ, એમાં વળી થાગા હૈયા છા.
એક દિવસ એણે ખેતરે જવાનું છોડી દીધું. પેલું રામપુરી સણું વાળીને ખિસ્સામાં મૂક્યું અને પેલી ગાડા વાટે જઈ ધીમે ધીમે ચાલવા લાગ્યો. ગાડા વાટ પૂરી થઈને ખેતરની પેલી કેડી પણ આવી પહોંચ્યો, પણ સંતોક ન આવી તે ન જ આવી. છેલ્લે એના ભાઈને ભાળ્યો, એ હતાશ થયો અને ઘેરે પાછો આવ્યો. એની એની જાત ઉપર ભયંકર ચીડ ચડવા લાગી. ખિસ્સામાં મૂકેલું પેલું ધારદાર ચપ્પુ કાઢ્યું. એના ધારદાર પાના સામે ક્યાંય લગી ટગર ટગર તાકી રહ્યો. મનમાં થયું કે એનું લોહી પેલી તેજદાર ધારને સંખાડે ચડાવે, પણ બીજી જ પળે થયું કે ના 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 ના, હવે ઘાયલ નથી થવું, કાલે પાર પડી જ જાઉં. આ પાર કે પેલે પાર, જે થવું હોય તે થાય. મોહલ્લા ઉપર વાર ન થતો થયો. એવા વખતમાં એકવાર જેઠો સંતોકને હસતા હસતા કહેલું તે હે સંતોક બો ન, આ તમે લટક મટક ક્ષેત્રે જાઓ ખેતરે જાવ છો અને કોકની દાનત બગડીને તમને લઈને ઉસારા ભરી જાય તો તમને શેમનું થાય? એમાં હું થઈ જવું લ્યા જેઠા? સંતોકે આંખ ઉલાળીને કહ્યું, કોકને ગમીએ તોય લવીએ જાય, એકવાર મળવા તો દે ગમવા વારો, પણ કોક ડાકુ ગુંડો ગુડાવો. જેઠાએ વાતમાં ઊંડા ઉતરતા કહેલું, તું એમની વાત કરો જેઠા? કંઈક અકળામણમાં એણે કહ્યું કે એવું આપણા ગામમાં બને જ નહીં ને, જાણા તો હો તો કોક ફોડતો. ના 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 ના, આ તો અમથું અમથું. જેઠાએ વાતને ટૂંકાવતા કહ્યું, હું તો તમને નાણી જોતો તો એ રાતે એને કેમેય ઊંઘ ન આવી. આડા સમયે એને આકાશના તારા ગમતા, આજે એ માથાવઢ જેવા લાગ્યા. ખીલેલા ચંદ્રમાં આજે એને દુશ્મન ભાણીશું. એની ચાંદની ઝળહળ ઝેર જેવી લાગી હો. ઘડીમાં ડાબે તો ઘડીમાં જમણે એમ એણે પડખા ફેરવવા માંડ્યા. નથી લાગી તો એ લઘુશંકાએ ઉઠાવ્યો અને વાડાના ખૂણે જઈને બેસી આવ્યો. પાછો ખાટલામાં પડ્યો. વેરાવણ નજર પાછી આકાશમાં સંપાઈ ગઈ. અનાયાસે એનાથી હરણી જોવાઈ ગઈ. કંટાળામાં એની નજર નીચે ગઈ. ક્યાંય લગી ટગર ટગર જોઈ રહ્યો. તોરોય જાણે કહી રહ્યો હતો કે અટલ રહેજે જેઠા, જોજે પારોઠના પગલા ભરતો હોવ હોવ પારોઠના પગલા ભરું. એ સ્વાગત બોલ્યો, કોઈને ન ઉજ. જેઠિયો પાછો પડ્યો. એ સવારે ઉઠ્યો, નાહ્યો. રામ રટણ મોં ઉપર આવે એ પહેલા એને પેટમાં ઉતારી દીધી. બબડિયો કે ઉપરવાળો સહી સૌ ઉપરવાળો હે, જે કરે એ ઉપરવાળો હોત તો દુઃખ ન જ હોત, ના પીડા ન દવદ ન અવગણ ન જલન હોત, અપમાન ને અલકાને અસૂતના ભેદભાવ ન હોત. સવારની સા એણે જેમ તેમ ગળે ઉતારી રોટલાના બે બટકા પેટમાં ઉતારવાનું વિચાર્યું, પણ કોણ જાણે કેમ એણે એક રહેવા દીધું. બબડીઓ લીધું પણ પરમાણ થતું નથી. તા વળી રોટલાના સાફ અભરખા. આજ તો આ પાર કા પેલે પાર. સંતોકનું કાં તો અરણ અપહરણ કરું કાં મરું, બીજો આવો આરો જ નહીં. સ્વાર્થ એણે ખિસ્સામાંથી પેલું ધારદાર ચપ્પુ લઈ હડકાયા કૂતરાની માફક ભમવા મળ્યો. સંતોક મળે એટલી જ વાર. ધીરે ધીરે સવારનો સૂરજ ચડતો ચડતો માથા ઉપર આવવા લાગ્યો. ઊની ઊની લૂ સારાય વગડા અને ભરડે લેવા લાગી. સુમસામ વાતાવરણ કરડવા ધાતું હોય એમ બધું શાંત હતું. રાયણના એક થળિયા પાછળ જેઠો બાજુ બાજ પક્ષીની જેમ લપાઈને બેઠો હતો. કોઈની આવવાની રાહ એ જોતો હતો. આજે તો એ દેખાવાની જ એવો એનો આશાવાદ હતો. એનું હૃદય ધડકતું હતું. ત્યાં જ દૂરથી સંતોક આવતી દેખાય. માથે ભાતાની પોટલી, અલગ મલક અલડ હલકારી ચાલ, રૂમઝૂમ રૂમઝૂમ રના અવાજ સાથે જમીન માથે ઠોકાતી પગની ચાલ, શરીરમાંથી ફેલાતી માદક યુવાની મોહક અને આકર્ષક ગંધ. જેઠાને જાણે હાજરા હાજુર વૈકુંઠ નજર સામે જ દેખાયું. ઠીક ઠીક વખતની મહેનત આજે ફળતી દેખાય. મોહલાનો બદલો અને વેરની વસૂલાત બંને પૂર્ણ થતા દેખાયા. એ ઝાડના થળિયાની બહાર નીકળ્યો. હાથ ખિસ્સામાં જ હતો અને ધારદાર ચપ્પુ ફળફાળ ઉછળતી રહ્યું હતું. એક, બે, ત્રણ અને ત્યાં જ તો બે અજાણ્યા યુવાનોને એણે સંતોક ઉપર હવસખોરોની માફક તૂટી પડતા જોયા. જેઠાભા, એ જેઠાબે, તમારી બુનના પરગા અમના અને એમ બોલતી ને સંતોક જેઠાને બાજી પડી. મારા હાહરાઓ! જેઠાના રૂપે એકાએક પલટો ખાધો. એ કૂદ્યો. સામેના બેમાંથી એકને અવળા હાથની દઈ દીધી. બીજો હાથ ઉપાડે ત્યાં એનું પાગોડું પકડી એને જ ફંગાવ્યો. વળતા બોલ્યો, રો બોન ફાડો, હમણાં જ બતાવી દો કે હામાની દીકરીની ઇજ્જત લોટતા કેટલી વહે હો થાય છે. ખેતરમાં જ બાથબાથી થઈ. જેઠો પેલા સપ્પાનો વાર કરે એ પહેલાં તો એક જણે એ જ સપ્પાનો ઘા જેઠા ઉપર કર્યો. છાતીનો ઘા એણે ચૂકવ્યો, પણ તોય બગલમાં સપ્પુ તો ઘૂસી જ ગયું. આગળ ભાગેલાની પાછળ બીજોય ભાગ્યો. સંતોક બસી, જેઠો ઘવાયો. સપ્પાનો ઘા ગયો, પણ જેઠાની ઈચ્છા વિરુદ્ધનો સંતોકને તો જેઠામાં જ ભગવાન દેખાયો ઓ બાપ. એ બસી અને ગામની ઇજ્જત રહી. ખબર મળતા હું લાગલો જ દવાખાને પહોંચ્યો. એ પથારીમાં પડ્યો હતો. મેં જોતા કહે કે દિન્યા, તું હાંસો, આમે આપણું લોહી હલકું ને તે હલકું જ, બીજું થાય શું? મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને જેથી કરી અમારા આવનારા વીડિયો આપણી ગામડાની ભાષા જેવા વીડિયો તમને મળી રહે. Thank you મિત્રો, મળશું.